અમદાવાદ ખાતે લંડન જઈ રહેલી એર ઇન્ડિયાની ફ્લાઇટ ક્રેશ થઈ છે, જેમાં સુરતના અડાજણના ડોક્ટર પરિવાર પણ સામેલ હોય. દુર્ઘટનાની જાણ થતાં જ પરિવાર અમદાવાદ જવા રવાના થયા છે. અમદાવાદમાં જે પ્લેન ક્રેશ થયું તેમાં સુરતના ડોક્ટર દંપતી પણ સામેલ હતા. અમદાવાદ પ્લેન કેસની ઘટનામાં સુરતના ડોક્ટર હિતેશ શાહ પોતાની પત્ની સાથે લંડન જતા હતા. ડોક્ટર હિતેશ શાહ પત્ની ડોક્ટર અમિતા શાહ લંડન ખાતે રહેતી બહેનના ઘરે જતા હતા. ડોક્ટર સ્મિત શાહ પોતાની બહેનનો બર્થડે સેલિબ્રેશન કરવા જતા હોવાનું પણ સામે આવ્યું છે. તો ડોક્ટર હિતેશ શાહ અડાજણ વિસ્તારમાં સ્મિત સર્જિકલ હોસ્પિટલ ચલાવે છે. બીજી તરફ ડોક્ટર હિતેશ શાહ પોતાની પત્ની સાથે સુરતમાં અડાજણ રોડની સુજાતા સોસાયટીમાં રહેતા હતા અને બંને દીકરા યુએસમાં હોવાની વિગતો સામે આવી રહી છે. તો સોસાયટીના લોકોના કહેવા અનુસાર ડોક્ટર તેમના પત્નીનો સ્વભાવ મરતાવડો હતો, એટલે કે લોકો સાથે ખૂબ જ સારી રીતે વર્તન કરતા હતા. આ ઉપરાંત સોસાયટીના દરેક કાર્યમાં અગ્રેસર સ્થાન ધરાવતા હતા. ડોક્ટરનો સ્વભાવ હંમેશા લોકોને મદદરૂપ થવાનું હોવાનું સ્થાનિક લોકોએ જણાવ્યું છે.
મારું નામ દીપેશ પટેલ છે અને હું ડૉક્ટર હિતેશભાઈ સાહેબના પાડોશી છું. ને ડૉક્ટર સાહેબ એમના દીકરાને ત્યાં ન્યૂ બેબી બોર્ન થયો હતો, એમને જોવા માટે એમનો કંઈ કાર્યક્રમ હતો, એટલે મને એવું કહેતા હતા 2 દિવસ પહેલાં કે 11થી 30 તારીખ સુધી હું નથી, બહારગામ જવાના છે, જરા ધ્યાન રાખજો. ને હાલમાં આજે બપોરે જ્યારે આ દુર્ઘટનાની ખબર પડી અને જે સોશિયલ મીડિયા પર લિસ્ટ આવ્યું ત્યારે જોતાં ખબર પડી કે એમના સાહેબ આ જ ફ્લાઇટમાં ટ્રાવેલ કરી રહ્યા હતા.
સાહેબને સોસાયટીમાં કઈ રીતનો એમનો સ્વભાવ હતો? તમારે કેવી વાત હતી?
સાહેબનો અમારા સોસાયટીના વડીલ હતા ને અંગત અમારા ત્યાં સ્વજન કહી શકાય, ને અમે તમામ સોસાયટીના પ્રોગ્રામોમાં, ધાર્મિક કાર્યક્રમોમાં સાહેબનો સહકાર રહેતો જ હતો.
અમદાવાદ ખાતે એર ઇન્ડિયાનો ફ્લાઇટ ક્રેશ થવાની ઘટનામાં અનેક નિર્દોષોના મોત નીપજ્યા હોય તમામને G24 news channel શ્રદ્ધાંજલિ આપવામાં આવી છે.